દક્ષિણ ગુજરાતના 500 સહિત રાજ્યની 48 લો કોલેજના 1600 વિદ્યાર્થીઓ સનદ માટેની પરીક્ષાથી વંચિત રહેશે. બાર કાઉન્સિલ ઓફ india એ આ વિદ્યાર્થીઓને એનરોલમેન્ટ નંબર ફાળવ્યા નથી. નિયમાનુસાર દરેક કોલેજે બાર કાઉન્સિલમાં ઇન્સ્પેક્શન ફી ભરવાની હોય છે, જેની રકમ આશરે 3 લાખ હોય છે અને કોલેજોએ આ ફી ભરી ન હોવાથી બાર કાઉન્સિલે એનરોલમેન્ટ નંબર ફાળવ્યા નથી. વિદ્યાર્થીઓએ 27,500 ફી ભરી દીધી છે. સુરતના વિદ્યાર્થીઓએ દેશના ગૃહમંત્રી અને રાજ્યના શિક્ષણ મંત્રીને રજૂઆત કરી છે કે જ્યાં સુધી આ નિવેડો નહીં આવે ત્યાં સુધી વિદ્યાર્થીઓને પ્રોવિઝનલ નંબર આપી પરીક્ષા આપવા દેવાની માંગ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે દક્ષિણ ગુજરાતમાં 6 લો કોલેજ આવેલી છે અને જેમાં VT Choksi Surat, Siddharth law college, નવસારીની દિનશા દાબુ લો કોલેજ, વલસાડની શાહ KM લો કોલેજ, ભરૂચની મહામંડલેશ્વર શ્રી કૃષ્ણજી લો કોલેજના 500 જેટલા વિદ્યાર્થીઓએ સનદ માટેની પરીક્ષા આપવા માટે ફી ભરી છે.
કશ્યપ છે. મારું અત્યારે ભણવામાં એટલે એલએલએમ ચાલે છે, પણ હું વિદ્યાર્થી માટે આપણે લડત લડીએ છીએ કે એલએલબીના જે વિદ્યાર્થી અત્યારે ટીવાય પૂરું કર્યું છે એ લોકોને હજી એનરોલમેન્ટ આપવામાં આવ્યું નથી. કોલેજવાળા તો એમ સપોર્ટ કરે જ છે, એ લોકોએ બધી જ કોલેજ આપણી લોને એ લોકો સપોર્ટ કરી છે, પણ બાર કાઉન્સિલ ક્યાં અટકાવે છે એ આપણે જાણ ખબર નહીં પડતી. પૈસા ભરવા છતાં અને અટકી રહ્યું છે. આ ટાઈમ ટેબલ આપી દીધું છે કે નવેમ્બરમાં એક્ઝામ છે કંઈ, અને આપણે આપવા પછી તો પછી એનરોલમેન્ટ કાર્ડ ત્યાં લગી આપી દેવું જોઈએ. આ મારી વિનંતી છે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતથી.
આ કોની ભૂલ કાઢે છે? કોની ભૂલ લાગી રહી છે?
મને છતાં તો બાર કાઉન્સિલની જ ભૂલ લાગી રહી છે, કેમ કે તે કંઈક કોલેજવાળા તો કહે છે કે બધું કરી દીધું છે, હવે બાર કાઉન્સિલ ક્યાં અટકાવી રહી છે આપણે જાણ નથી કહી શકીએ એમ. મારું નામ.